નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે Ford છત્રીસો. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો ઓગણીસો સત્તાણુંનું મોડલ છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ચાલીસથી પચાસ ટકા જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, પાવરફુલ હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કૌશિકભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરો. વાત કરી ક્યાં જોવા મળશે, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાંભર, ગામ નવા વજાપુર. અને વધુ માહિતી માટે તમારા કૌશિકભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ તમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.